જાળી આવે એ બધી નોખી નોખી પ્રકારની હોય, જાડી ને પાતળી ને અલગ અલગ હોય, એટલે એ ફેરવવો એટલે એ પ્રમાણે સેવ બને. અને આ પિત્તળનો હંસો હોય ને એટલે આનાથી સેવ એમ કહેવાય કે સરસ મજાની બને ને ખરાબ હબદેર ન થાય ને ટકે હોતા. રામ રામ ને સીતારામ બધાને, માતા દેવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે અને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આવતા રહેશે પડા બાજુ. અને હમણાં કાંથી વરસાદ આવી જાય છે એટલે આપણે વાવણી હજુ થઈ નથી, એટલે વાવણી થાય એવો વરસાદ આવી ગયો છે, પણ વાવેતર આપણે હજુ બાકી છે. કેમ કે હાલે એવું થાય ત્યારે વાવવાનું થાય. આપણે કાં હરવડા વરસાદ આવી જશે, આમ થાય કે હવે હાલે એવું થોડું ઘણું થઈ ગયું છે, કાં પાછું હરવડું આવી જાય એટલે પછી પાછો ગારો થઈ જાય, એટલે પાછું આપણે વાવેતર બંધ રહે. અને વાવેતરમાં આપણે બધી શીંગ વાવવાની છે, એટલે બે ખેતર છે આપણે, એક આખું ખેતર ને એક ટુકડા ખેતર, બે ઠેકાણે આપણે શીંગ જ વાવવાની છે. પણ પેલા ડુંગર બાજુ ખેતર છે ને ત્યાં થોડુંક વાવે એવું હબ થઈ જાય, કેમ કે ના તાસને એવું ભરેલું છે એટલે થોડુંક તાસોટ જેવું છે, એટલે ત્યાં હાલે એવું થઈ જાય. તો હાલે એવું થશે એટલે પહેલાં આપણે ના વાવવા જવાનું થાય. અને પછી આ ટુકડા ખેતર છે એના થોડીક કરાળ જમીન છે, એટલે ત્યાં આપણે થોડીક મોડી વાવણી થશે એવું લાગે છે. અને તડકો પાછો નીકળતો નથી, નકર એમ કહેવાય કે એક ટકમાં કે એક દિવસમાં સારું વાવેતર જેવું થઈ જાય એમ, પણ તડકો ન નીકળે, હવા ઉઠક વાતાવરણ છે. અત્યારે થોડું ઘણું લાગે છે કે આ બાજુથી થોડા ઘણા સુરજ દાદા પહોર હશે એવું લાગે છે, નકર તો બાકી આવું જ વાતાવરણ રહેશે. વરસાદ આવે એટલે મામાની ગાવડી તો તરત જ આવી જ જાય. જો ત્યાં સુધી ક્યાંય જોવા ન મળે, પેલો વરસાદ સારો આવે એટલે તરત જ મામાની ગાવડી દેખાય. આ નાની છે હજુ, આના કરતાં પણ મોટી હોય. કેવી સરસ મજાની છે. કોને કોને એવી ગાવડી જોઈ છે મામાની ગાવડી, એ કોમેન્ટમાં કહેજો. અને કાંઈ ખબર નહીં આને મામાની ગાવડી કેમ કહેવાતી હશે, પણ વરસાદ આવે એટલે જોવા મળે તરત જ. કેવી હાલી જાય છે ત્યારે એની પછી તમે ક્યારેય ભાળવો જ નહીં, જોયું હોય તો ક્યાંય દેખાય જ નહીં, પણ આ વરસાદ આવે ને એટલે તરત જ જોવા મળે. તરત જ થોડીક વારમાં ત્યાં વરસાદ આવે ને રહે ને પછી તમે આમ પડામાં ગમે ના જોવો ને એટલે ઘણા ઠેકર ખેતરમાં ને એમાં ડુંગર બાજુ ને એ બાજુ થોડીક વધારે હોય, અહીં તો ઓછી છે. ડુંગરવાળા ખેતર જાય ને એના ઘણી ખરી જોવા મળે. વરસાદ આવ્યો એટલે આપણે કાંક ઝાડવા પણ વાવ્યા છે. ઝાડવામાં તો જાંબુડા અત્યારે વાવ્યા છે. જાંબુડાને કેમ છું એમ કાંઈ હજુ ખબર નથી, અને આમે અત્યારે હજુ કાંઈ ખબર પડે નહીં થઈ ગયા કે નહીં. જો બે જાંબુડા અહીં વાવ્યા છે, આમ ચોટી ગયા કે નહીં એમ કાંઈ હજુ ખબર ન પડે, પણ ચોમાસું છે એટલે લગભગ તો થઈ જ જાય. અને આ બાજુ જો હાથે હાથે મરચી ઉગી છે, મરચીમાં ફૂલડા દેખાશે, હજુ મરચાં કાંઈ દેખાતા નથી. અને હજુ આની આ લાઈનમાં આપણે પછી જાંબુડા આગળ વાવ્યા. ઘરમાં અત્યારે કુવળ ને પાલો ને બધું મિક્સર ને નાખી દીધી છે. થોડોક ગારા જેવું થાય છે, પણ તો કોરું કરીને એ બાજુ એ બાજુ નાખી છે. આ બાજુ આ ભેંસને બધો કૂસો છે નીણનો, તરત જ મારવા દોડે. બાકી ઓલ બાજુ તે બધાને નીણ નખાઈ ગઈ છે. અને ચોમાસું હોય ને એટલે નીણ ખવડાવવાની થોડીક સાડ રાખવી પડે, કેમ કે પછી વરસાદ આવી જાય ને નીણ પલળી જાય તો હારી ખાય નહીં, એટલે આપણે ઉતાવળ રાખીને જ નીણ નાખવી પડે. જો પાક વેર નાખો ને બધોય શિવાની, આમ જો તો હતો ને એટલો બીજો વેર નાખો.
આ શિવાની વિહાન ભૈલાન દે. શિવાની ભાગ લઈ આવી છે ને તે ખાય છે અને કાંક ઢોળ નાખે છે ને એવું કરે છે. અત્યારમાં ભાગ લેવા બેનને લઈ ગયા હતા ગામમાં, એટલે એને લેવો હોય એટલો ભાગ લઈ આવ્યા છે. ને વિહાનભાઈને કાંઈક ખવડાવે છે. પહેલો નજી નનકો છે, તારે ખાવાનું હોય તું ખા. હા, વીણવા મળો ને તો હાલો. ને થોડો ઘણો તડકો નીકળ્યો છે, આમ એટલો બધો તો નહીં, વાદળા તો છે જ. આમ કપડાને એવું થોડું ઘણું આમ વાટી જાય એવું, એટલે મેં બધાય કપડાં આમ બહાર નાખ્યા છે. ને કાકા જો આ દોરીએ છે, એટલે આ દોરીએ કાકા ખાટલામાં અને ઓલી બાજુની દોરીએ બધે આમ કે ને બે ત્રણ દિવસથી તો કપડાં સુકાતા જ નથી, એટલે તારે થોડા ઘણા એમના બહાર નાખ્યા છે. થોડોક પવન ને એવું નીકળ્યું છે ને થોડી ઘણી તડકી, એટલે બહુ જાજી નહીં, થોડી ઘણી તડકી છે એટલે તોય કપડાં કાંઈક પવનના વાટી જાય ને હારા કાંક સુકાઈ જાય. તો આપણે અત્યારે બપોરાનું બધું તૈયાર થઈ ગયું છે અને શિવાનીના પપ્પાના મોટા ભાઈ આપણે ડુંગરવાળા ખેતર માંડવી વાવવા જતા રહ્યા છે, એટલે એ બધા આવશે ત્યારે બપોરા કરશે ને આપણે બપોરાની બધી રસોઈ બનાવી નાખી છે અને આપણે બપોરા કરવા બે જવું છે, કેમ કે શિવાની બેન તો હોઈ ગયા છે અને થોડીક વાર લાગશે ને કે શિવાની હમણાં જાગી હોત અને જાય, એટલે આપણે બપોરા પાણી કરી લેવી અને એક ખેતર આપણે માંડવી વાવવાનું શરૂઆત કરી દીધી છે. તો બપોરામાં આજે બે બે શાક આપણે બનાવશે અને રોટલી પણ બે જ છે, બાજરાની હોતર રોટલી છે અને ઘઉંની રોટલી છે, બે મિક્સરમાં છે, એટલે ઝાઝા ઘઉંના છે ને એક જ બાજરાનો શિવાનીના પપ્પા હાટું. તો આપણે આમાં જોઈ શેનું શાક છે, બધામાં નોખો નોખો શાક છે. તો આમાં છે હરખવાનું, હરખવાનું કોરું મોરું શાક છે, ચણાનો લોટ નાખીને સરસ મજાનું આવું શાક તો જોઈને એમ થઈ જાય કે ખાવા જ મળવું છે, કેવો સરસ મજાનો દેખાવ આવે છે. તો આવું કાંક હરખવાનું શાક છે અને આમાં બધામાં નોખું નોખું છે, એટલે આમાં લાગે છે ઘીસોડાનું ને એવું. તો આમાં પણ સરસ મજાનું ઘીસોડાનું શાક છે. આ પણ રસાવાળું છે, એટલે આની હારે બાજરાનો રોટલો મજા આવે. વંશભાઈ અમારે ભૂખ્યા થઈ જાય એટલે આવતા રસ બપોરા કરવા નહીં વંશ
રજા પડી ગઈ.
રજા પડી ગઈ. અને વંશભાઈને શેનું શાક ભાઈ હરગવાનું?
તો દાવું
હરગ મસાલો મસાલો હોય ને, મસાલો મસાલો ખાય, છાશ અને ઘઉંની રોટલી, એવું છે વંશનું.
હાલ કોણ નહીં.
નહીં બાજરાનું નો હાલે મસાલા રે.
બાજરાનો નો હાલે. ભાઈ
ભાઈ
ભાઈ.
ભાઈએ માથું પટકાડ્યું,
આવો કે તો ભાઈને
ભાઈ નાબો કરતો
લે
એટલે એટલે ભાઈ ને અસલ રમાડતા આવડે છે.
તો પાછા ધ્યાન રાખજો.
આ ગાલે હોય આમ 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 કરવાનું હોય.
દુખડા લે લે ભાઈ ક્યાં
હા, દુખણા લે લે ભાઈ, દુખણા
ભાઈને ભાઈને લેવાય.
ઈ દુખણા. ગીતાબેન નવરા નવરા દોરા વણવાનું કામ કરે છે નહીં ગીતાબેન? પછી એમાં હોનાના પાંદડા પહેરવાના હોય. એક વણી નાખો, આ એક વણો છે વિહાનભાઈ હાટું થઈને.
તો આ રીતે કાંક વળ્યો છે એટલે આમ તૂટે નહીં ને આમાં પાંદડું પહેરાય સોનાનું કે માંદડી ગમે એ હોય એ વસ્તુ પહેરાય. આજ તો એમ કહેવાય કે નાસ્તો કરવાની મજા જ પડી જાય એમ છે, કેમ કે આજે ઘરે સેવ બનાવી છે. ચણાનો લોટે ઘરનો હતો, ઘરે દળ્યો હતો અને પછી એ લોટની આપણે સેવ બનાવી છે. એ લીંબુ ને એવું બધું નાખીને એટલે ખાટી મીઠી સેવ બનાવી છે. એટલે કેવી ઘરની સેવ બનાવેલી હોય એટલે કેટલી મીઠી લાગે ને મજા આવી જાય ખાવાની. ઉનાળામાં થોડુંક ઓછું ખાવાનું હોય ને શિયાળામાં ને ચોમાસામાં ને એમાં થોડુંક ખાવાનું વધી જાય, કેમ કે ચોમાસા હવે ચોમાસું આવી ગયું એટલે હવે પાણી પીવાનું ઓછું થઈ જાય એટલે થોડુંક ખોરાક વધે, એટલે કાંઈક આડાઅવળું ઘરે બનાવીને એમ તો ખાવાની મજા આવે. અને ઉનાળામાં ઝાઝું પાણી પી જાય એટલે ખાવાનું થોડુંક ઓછું જોઈએ ને ઉનાળામાં ઠંડુ ઠંડુ ખાવું એમ થતું હોય. તો આપણે અત્યારે સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. ઘરે જ બનાવી છે હો. અંકિતા બેને બનાવી, કોને બનાવી? બે, એટલે મારા જેઠાણીએ અને અંકિતા બેન, એટલે બે નણંદ ભોજાએ સેવ બનાવી છે. તો ઢોર માલકા રણકવાનું ચાલુ કરે છે, કેમ કે આપણા હાથમાં ભાળે છે સલાખો. આપણે સલાખો લઈને જવાનું છે પડામાં. બાખડ ને એવું લેવા ગયા છે એટલે કે તમે સલાખો લઈને આવજો, એટલે થોડું ઘણું કાંઈક ખોતરવાનું ને એવું બધું ચાલુ કરવું છે. કાવાટિયું ખડ વાટવાનું થશે. અને હવે વરસાદ આવ્યો એટલે આ કાંઈક ખોટીને સારું થઈ જાય છે. અને આમાં થોડા ઘણા ખાલા હોતન છે એટલે આમાં કંઈક બકાલું ને એવું બધું વાવવાનું છે. અને આ બાજુ થોડું ઘણું મોટું થઈ ગયું છે. બા તો અહીંયા ખડ સોંપવાનું ચાલુ છે. વાટ્યું ઝીંઝવો ખડ ને બા, પેલા ઓલું ખડ હોય ને એ સોફું કરીને પછી ઝીંઝવો ખડ સોંપવાનું, કેમ કે ચોમાસામાં છે ને આ ખડ સોટી જ જાય ને થઈ જ જાય. એટલે આ કેરો બકાલાનો કેરો હતો પેલા, એટલે અત્યારે તે બકાલું છે નહીં, એટલે કીધું આ થોડું ખોતરી આવી નાખવી, સારું થઈ જાય. પછી આના કટકા કરીને પછી આ ખડ વાવીને એટલે થઈ જાય તરત જ. ચોમાસામાં હબ થાય, નકર શિયાળામાં ને ઉનાળામાં ઉનાળામાં તો બહુ જ કેવરાવે, ઉનાળામાં થાય જ નહીં હબ નહીં બા. હમ ઉનાળામાં તો થાય જ નહીં. ચોમાસામાં કેમ કે વરસાદ આવે ને એટલે ગમે એ ઝાડવું હોય કે ખડ હોય ફટાફટ થઈ જાય. તો આટલું ખડ આપણે સોંપાઈ ગયું છે, બીજું ખડ લેતા જવી ને આ વાટિયું ખડ ઝીંઝવો ખડ આપણે સોંપતા જવી છીએ. અને આ સલાખામાં જો કૂસો બધો ખડનો ને બધો ભેગો કરીને નાખ્યું છે. અને આ બાજુ હજી આપણે ખોતરવાનું ચાલુ છે અને હારો જો બા વાવતા હોતન જાય છે. અને આ કેરો પેલા હોહરો એટલો બકાલા નથી, એ બધું લાગત આપણે ટાઈમ મળે ને ત્યારે ખોતરીના ખડ જ વાવવાનું છે. અને એમ તો હજુ તો ટાણું છે, પવન નીકળી ગયો છે અત્યારે, પણ હવે માંડવીને એવું બધું વાવવા મળે એટલે પછી વાહુ જવાનું એટલે વાળું પાણીનું એ હબ આપણે તૈયાર કરવું પડશે. તો ફટાફટ હવે કાંઈક થોડું ઘણું વવાઈ જાય પછી ઘરે જવી નહીં બા. તો આપણે કુસો અને ખડ ને એવું બધું ભેગું કર્યું હતું, એની ગાહડી આપણે લેતા આવ્યા છીએ. અને હવે તો દી આથમાનું ટાણું થઈ ગયું છે, દી આથમાની તૈયારીમાં છે. હવે તો દી દેખાતો નથી, થોડું ઘણું અંજવાળું છે. અને કુસો આપણે અહીંયા નાખવાનો છે, કેમ કે આ ખડ ને કુસો ને આ બધું છે ને આ ખાતર થઈ જાય પછી ધીમે ધીમે હળી જાય. પછી અત્યારે તો ન થાય, એટલે આના ભેગો નાખી દેવી ને કુસો તો હળી જાય.
લેતા જ આવી સલાખો ખાલી કરીને આપણે આવો બધો કૂસો છે ને, ઢોર કાંઈ બહુ ખાય નહીં, એટલે કીધું અહીંયા નાખી દેવી, સારું સારું ખડ ખાય, કાંઈ આવો કૂસો ન ખાય. હા, બધું મિક્સન હોય એટલે આપણે એક બાજુ થઈને ઠલવવાનું થશે. તો હવે અમારે વાળું પાણી થઈ ગયા છે અને બાને અને વસા મમ્મીને એમ જો બેને વાળું હાલે છે અને શિવાની બેન ટાટા કેવા આવતા રહ્યા નહીં. હવે ઉદારું છે ને હવે, હા ટાટા કહી દો હાલો બધાને. તો બસ હવે અમારે આજનો દિવસ કાકા રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye, tata, bye bye.
Baba Baba Baba.